હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. પહેલાં તો બધાને રામ રામ, જય માતાજી. અને દિવાળી પૂરી થાય એટલે બધા લોકો વેટ કરતા હોય છે કે Lili parikrama junagadh ક્યારે જવું અને લીલી પરિક્રમાના ક્યારે દર્શન કરવા. તો દેવ દિવાળી, દિવાળી પૂરી થાય એટલે દેવ દિવાળી આવે અને 12 તારીખે લગભગ દરવાજા ઓપન થવાના છે, જે લીલી પરિક્રમાના દર્શન લોકો કરવા જશે ને હું પણ જવાનો છું. પણ અત્યારે હું છું ઓલરેડી અત્યારે મોરબી. અત્યારે મેં જે કહેવાય કે ગયા વર્ષ નહીં પણ એના આવતા વર્ષે 2 વર્ષ પહેલાંનો વિડીયો જે અત્યારે પોસ્ટ કર્યો છે મેં, ને તમે જોવાનું ભૂલતા નહીં કે ભાઈ કઈ રીતના શરૂઆત થાય છે અને કયા રસ્તેથી અમે ગયા હતા. તે એક જરાક નાની એવી એમથી ક્લિપ છે. હું અને મારા મિત્રો બધા જે પ્રતિકભાઈ છે, કેયુરભાઈ છે, ભાર્ગવભાઈ છે અને ખાસ કરીને આપણા મિત્ર એવા કાનાભાઈ, એ બધા અમે ગયા હતા 2 વર્ષ પહેલાં. તો જૂની યાદો મેં કીધું તાજી કરીએ અને લોકોને બતાવીએ અને શોર્ટ ટાઈમમાં આપણે પરિક્રમા જવાના છીએ, તો એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. અત્યારે મને એવું લાગ્યું કે લોકોને પરિક્રમાના વિડીયો તો ચાલુ થઈ જ ગયા છે કે કઈ રીતના જવું છે કે શું ત્યાં પ્રોગ્રામ હોય છે, પણ અત્યારે અમે ગયા હતા તો અમે ખાલી એન્જોયમેન્ટ માટે ગયા હતા. અને કઈ રીતના આગળના બધા વિડીયો પછી તમે એવું કહેશો કે રાજભાઈ તમે જૂના જૂના વિડીયો મૂકો છો, પણ જૂના નથી. અત્યારે 2 વર્ષ પહેલાંની જે જૂની યાદો હતી અમારી અત્યારે તાજી કરવા માટે મેં અત્યારે વિડીયો પોસ્ટ કરું છું. અને જવાનો છું એટલે 12 તારીખે જવાનો છું અને 13 તારીખથી આપણે પરિક્રમા ચાલુ થવાની છે. તો અત્યારે મેં 2-3 મારા મિત્રો છે જુનાગઢમાં, એમને ફોન કર્યો હતો કે ભાઈ પાટિયા જે દરવાજા ક્યારે ખોલે છે ભવનાથના, તો એમને એમ કીધું કે રાજભાઈ 12 તારીખે રાત્રે દરવાજા ઓપન થવાના છે. તો મેં કીધું કંઈ વાંધો નહીં, ત્યારે આપણે જાશું અને ત્યારથી આપણે 100% તમને બનતું એટલું જે કંઈ અન્નક્ષેત્ર ચાલુ હોય, કઈ રીતના પરિક્રમા થતી હોય છે, બધા મિત્રો અમે જવાના છીએ. તો વિડીયો આવશે એ જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે જે અમે નાની ક્લિપ મૂકી છે એ જુઓ અને મોજ કરો. અને શોર્ટ ટાઈમમાં ફટાફટ આપણા નવા નવા વિડીયો આવવાના છે, તો જોવાનું ભૂલતા નહીં. અને તમને વિડીયો કેવા લાગે છે કોમેન્ટ જરૂરથી કરજો. અને મિત્રો બીજા કે ભાઈ ઘણા બધા લોકો અત્યારે યુટ્યુબની અંદર એવું કહે છે કે આપણે બ્લેક ઓઇલ છે, કાળું તેલ છે, પણ એ લોકો નાના વ્યક્તિ છે અને ક્વોલિટી પણ સારી છે. એવું નથી કે ભાઈ કાળું તેલ જોઈને તમે એવું કહો કે કઈ રાજભાઈ એનું વસ્તુ સારી નથી, પણ વસ્તુ સારી છે, આટલે ભાવમાં આવી રીતના ખવડાવે છે લોકોને. પણ આવી નેગેટિવ કોમેન્ટ નહીં કરો પ્લીઝ. અમારો જે વિડીયો છે તમે જુઓ અને મોજ કરો. જય માતાજી. કાકા, આપણે ટ્રાફિક ક્યાં મળશે આગળ?
હો, આગળ હોરસ્કોનથી ફૂલ ટ્રાફિક, ફૂલ એટલે ફૂલ, કઈ ઘટે નહીં.
ફૂલ ટ્રાફિક ઘટે નહીં.
હા
ને અત્યારે ગાડી આવી ગઈ, ગાડી નીકળવા દે. હાલો કાકા, રજા લઈએ અને અમે જઈએ.
હા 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 હા.
ઓકે ચલો, આમને આમ પ્રોસેસ કરતા જાય, ધીરે ધીરે ચાલતા જાય અને Jay Girnari બોલતા જાય.
હવે શું ખબર ગાડી અહીંથી હાલે કે નથી હાલતી. તમે ક્યાં ગામથી છો? હે, કરિયા. અહીંયા ઊભા તો રહ્યા, મારી આગળ આવો તો જરાક.
તમે કા શરમાવ કા એટલા બધા?
ક્યાં ગામથી છો?
કરિયાથી.
કરિયા. એટલે અહીંથી સ્ટાર્ટ કર્યું કે હવે અહીંથી ભવનાથ તો અનછત્ર.
અહીંથી સ્ટાર્ટ કર્યું? કરિયા અનછત્ર સુધી જવાનું.
કાંઈ વાંધો નહીં, અમે તમારી પાછળ પાછળ આવી જ છીએ. હાલો
જોઈને તો કરી અનછત્ર રહી ગયા અંદર.
પ્રતિકભાઈ, અહીંથી આપણે સીધા મારવેલા.
મારવેલા ને? મારવેલા.
Okay, first vlog, first journey અને ફૂલ દેશી ધમાલ.
પેલા આપણા કેયુરભાઈને પૂછી જોવો.
ક્યાં ગયા?
કેયુરભાઈ હાલશો ને?
અરે હાલવાનું જોઈને
અહીંથી આપણે લગભગ 10 કિલોમીટર હાલવાનું.
અરે 20 હાલી નાખે
તો વાંધો નહીં.
7 કિલોમીટર.
અમારા ભાર્ગવભાઈ જો અહીંયા હું લીધું તમે હાથમાં?
પીછું હે, પીછું.
એને ઢેલનું પીછું મળી ગયું.
જંગલમાં આજે ખોવાઈ ગયા ભાઈ અમે. જો અમારો ગઢ ગિરનાર પહાડો પહાડો દેખાશે ચારે બાજુ.
હાલો હાલો.
અને મોજે મોજ અને ફૂલ દેશી ધમાલ.
હાલો.
જો ચાલુ રસ્તે દરિયાની પાણીની જે વેવ આવે
પાણીની તરસ લાગી હોય તો પી એક રાજભાઈ.
હે.
હા,
અત્યારે આપણે પીવું નથી ભાઈ.
હે,
પીવું નથી અત્યારે પાણી.
બાકી કાયદા છે, આ ચોખ્ખું પાણી એકદમ.
આમાં ખોડિયારનું મંદિર છે.
આ ખોડિયારમાં જ છે.
જય માં. ફાટક ખોડિયાર.
ફાટેલ ખોડિયાર.
આ તો ઓલા વ્લોગ્સ વાળા હે કે નહીં?
હા,
ફાટેલ ખોડિયાર. હા
આપણા મિત્ર અહીંયા મળી જાય જંગલની વચ્ચોવચ.
હા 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 હા, વાહ ભાઈ વાહ. જો અમને ઓળખી ગયા અત્યારે Raj Gohil Vlogs. ભાઈ અહીંયા આવો, અહીંયા આવો. કયા ગામથી છો પેલા એ મને કયો.
ખંભાળિયા,
જામનગર, ભેસાણ પાસે.
બેસણ પાસે. બેસણ પાસે ખંભાળિયા.
અમારા વ્લોગ જોવો છો ભાઈ?
જોતા જ હોય ને.
ભાઈ એટલે આજે અરે વાહ વાહ, સરસ સરસ.
ફેસબુકમાં તમારે જોવી જ છે,
આવી રીતે જોતા રહ્યો, મોજ મસ્તી કરતા રહ્યો.
જોવી જ છે. હા
અને આજે અમે આવ્યા છીએ પરિક્રમા કરવા.
હા હા.
અને અહીંયાનું નેચર શું છે, કઈ રીતના છે ને આ શું છે?
આ ખોડિયાર છે, ફાટેલ ખોડિયાર.
હા,
આ પાણો ફાટ્યો હતો ને એમાંથી ખોડિયાર નીકળેલા.
અચ્છા, સરસ. જય માતાજી. હવે તમે જવાનું કે આમ હવે મારવેલા?
હા, જવાનું મારવેલા, મારવેલા.
અમે અહીંયા જ છીએ. ચાલો, આજે ભાઈ મજા આવી ગયો ખરેખર મને.
હા, ભલે ભલે.
ભલે ભલે, હાલો, જય માતાજી, Jay Girnari.
આજે માતાજી. જય ગિરનાર.
આપણે આ કેટલા કિલોમીટરની રેન્જ છે ને ક્યાંથી શરૂઆત થાય?
આ આપણે રેન્જની એક્ઝેક્ટ તો મને ખબર નથી, 30 કે 35 કિલોમીટરની છે.
35-36ની આસપાસ છે.
અને એ આપણે ઝીણા બાવાની મઢિયાથી ચાલુ થાય.
ભવનાથથી ડાયરેક્ટ પહેલા ચા સ્ટાર્ટ થાય.
પેલા ઝીણા બાવાની મઢિયા આવે, ત્યાંથી પછી મારવેલા, મારવેલાથી સરકડિયા.
હા, તમે સ્ક્રીન ઉપર જોવો છો કે મેં લોકેશન એક મોકલું છે, સર્કલ આપેલું છે આખું, કે આટલી કિલોમીટર આ અહીંયા તમારે હોલ્ડ કરવાનો, આ જગ્યાએ આટલું આવશે, આ જગ્યાએ આવી રીતના આમ છે. ભવનાથ, ઝીણા બાવાની મઢી, પછી મારવેલા અને બોળકદેવી, સરકડિયા.
મારવેલા, સરકડિયા, સરકડિયા આવે, સરકડિયાથી સૂરજકુંડ આવે.
એ તમને સ્ક્રીન ઉપર આખું બધું બતાવી દેશે.
અત્યારે તો હાથ ચડી ગયો. કેયુરભાઈ
લોમાં નાખો.
હાલો હાલો મારા ભાઈ હાલો. નદીનું ઝરણું વહે છે અહીંયા મસ્ત. અને બૂટ ચંપલ હાથમાં લઈ લીધા. અને અમારા જો કેયુરભાઈ હાથ પગ મોટું ધોઈ લે, ગરમી ચડી ગઈ આજે.
હા હા, કયું ભાઈ જો મોટું મોટું ધોવે. હા, હું પાણી ઠંડુ હો રાજભાઈ.
વાહ ભાઈ વાહ.
એ માછલીયું કેટલી હે રાજભાઈ?
ઓહો, આ સેવા જામ્યો જો, આ માછલી જો, જો આગળ જઈએ, જો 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 જો. અહીંયા આગળ બહુ ન જોવાય, નકર લપસી જાય.
લાવો રે રાજભાઈ.
હા, એ જ ને સેવા જામેલો હે.
આમાં કયો તો તમે?
હા હા, ઉભા રહેજો.
આમાં કયો તો બૂટ નથી પહેરાય એવું.
ના પે સારું કાઢી નાખ્યા આપણે.
હા એમ.
હા, બધે આજે બૂટમાં હાથમાં લઈ લીધા. જુઓ જંગલની મજા જુઓ.
કેવી મજા.
એને ભાઈ જંગલની મોજ અને અમારા કેયુરભાઈની મજા, પ્રતિકભાઈની મજા અને ભાર્ગવભાઈ અમારા પાછળ પાછળ ચાલ્યા આવે છે. પણ બધા સાથે મિત્રો હોય ને એટલે મજા આવે. Raj Gohil Vlogs
YouTube.
YouTube પર Raj Gohil Vlogs. જઈએ મારવેલાની ઘોડી ડાયરેક્ટ પ્રતિકભાઈ, અને સીધા આ નેચરલ ફીલ જે તમને દેખાય છે, ખરેખર આનંદ મજા આવી ગઈ અત્યારે જ.
મોજે મોજ. હા,
ને મારવેલામાં હવે શું થશે
મારું નામ આપણે યન ક્ષેત્રના થોડાક વિડીયો ઉતારશું.
તો જોતા રહ્યો, એ તમારે કાલે જોવું પડશે. બાકી અત્યારે મેં બૂટ ચપ્પલ લઈને હાથમાં લઈને સીધા દોડા દોડી કરીએ છીએ અને તમને બતાવીએ જેટલું બને એટલું તમને હું બતાવું છું. જોતા રહ્યો, કાલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, Jay Girnari, જય ગિરનાર.
જય ગિરનાર.